નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર કરીએ ત્યારે ફૂગથી અને જીવાતોથી મગફળીના પાકને નુકસાન થાય છે અને જેના કારણે ઉત્પાદન ઘટે છે. ફૂગ અને જીવાતોથી મગફળીને બચાવવા આપણે મગફળીની વાવણી પહેલાં બિયારણને પટ આપીએ છીએ અને તેના માટે જુદી જુદી દવાઓની પસંદગી કરીએ છીએ. આજે આપણે એક એવી દવા વિશે વાત કરવાના છીએ જેનો પટ મગફળીના બિયારણને આપવાથી ફૂગ અને જીવાતો બંને સામે રક્ષણ મળશે. એક દવા બંનેથી મગફળીને બચાવશે. આગળ આ ખાસ દવા વિશે આપણે વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરી લો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો. ખેડૂત મિત્રો, આપણે જે દવાની વાત કરવાના છીએ તેનું નામ છે ઇમિડાક્લોપ્રિડ 18.50% પ્લસ હેક્ઝાકોનાઝોલ 1.50% FS. આ દવાનું ટેકનિકલ નામ છે અને બજારમાં જુદી જુદી કંપનીઓ જુદા જુદા વેપારી નામે તેનું વેચાણ કરે છે. મગફળીના બિયારણને આ દવાનો પટ આપવાથી જીવાતોમાં ઉધઈ, થ્રિપ્સ, તડતડિયા અને મુંડા તથા ફૂગથી થતા રોગો જેવા કે ઉગસુક, થડનો કોહવારો, ટીક્કા અને ઘેરુથી મગફળીને રક્ષણ મળશે. આ દવાના પ્રમાણની આપણે વાત કરીએ તો એક મણ દીઠ 40 મિલી દવા લઈ બિયારણને પટ આપવો અને ખેડૂત મિત્રો, શક્ય હોય તો પટ આપવાનું મશીનનો ઉપયોગ કરવો અને પટ આપતી વખતે હાથમાં મોજા અને મોઢે માસ્ક છે એ અવશ્ય પહેરવા જોઈએ. ખેડૂત મિત્રો, આવી ઉપયોગી ખેતીલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મગફળી વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો.